નમસ્કાર, ગરવી ગુજરાતમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા, રાજકોટ, મોરબી અને જુનાગઢમાં સારો વરસાદ થયો. બનાસકાંઠાના દાંતામાં અને રાજકોટના ગોંડલમાં ધોધમાર વરસાદ વરસ્યો. જુનાગઢ શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. રાજ્યમાં છેલ્લા 2 કલાકમાં 6 જિલ્લામાં સરેરાશ 2 થી 2.5 ઇંચ વરસાદ નોંધાયો. તો રાજકોટના ગોંડલમાં 2.5 ઇંચ, જ્યારે જેતપુરમાં 2 ઇંચ વરસાદ પડ્યો. બનાસકાંઠાના દાંતામાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો. જુનાગઢ શહેર અને જિલ્લામાં સરેરાશ 2 ઇંચ વરસાદ. જામનગરના કાલાવડમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો. બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે પણ વરસાદ થયો. બીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. અંબાજીના બજારોમાં પાણી નદીની જેમ વહેતું જોવા મળ્યું. વેપારીઓની દુકાન આગળથી પાણી વહેતું જોવા મળ્યું. ગઈકાલે વરસાદ આવતા કેટલીક દુકાનોમાં વરસાદી પાણી પણ ઘૂસી ગયા હતા.
મેઘરાજાએ સતત બીજા દિવસે ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે આપ જોઈ શકો છો કે અંબાજી પાસેનો જે વિસ્તાર છે, અંબાજી ગ્રામ પંચાયતનું જે શોપિંગ કોમ્પ્લેક્સ છે, એ શોપિંગ કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે અને વરસાદી પાણીને પગલે આપ જોઈ શકો છો કે વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અને હાલાકીની જે વાત કરવામાં આવે તો જે દુકાનો છે, દુકાનો અંદર પાણી ઘૂસી ગયા છે અને જે દુકાનના જે વેપારીઓ છે અને આસપાસના જે લોકો છે તે ડોલ વડે પાણી કાઢતા જોવા મળી રહ્યા છે. અંબાજી આસપાસના વિસ્તારની જે વાત કરવામાં આવે તો અંબાજી ગ્રામ પંચાયતનું જે શોપિંગ સેન્ટર છે, તે શોપિંગ સેન્ટરની અંદર જે ઘણી જે દુકાનો છે તો તમામ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને વરસાદી પાણી ઘૂસવાના પગલે વેપારીઓ હાલાકીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. આ જે વિસ્તાર છે તે અંબાજી મંદિરથી જે શક્તિપીઠ સર્કલ સુધીનો વિસ્તાર છે તે આગળ જે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા જે શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું અને શોપિંગ સેન્ટરમાં જે વરસાદી પાણી ઘૂસી ગયા હતા.
અંબાજીમાં ધોધમાર વરસાદને લીધે વરસાદી પાણી ભરાયા. અંબાજી ગ્રામ પંચાયતના કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ઘૂસ્યા. ભારે વરસાદના કારણે દુકાનોમાં પાણી ભરાયા હતા. તો ભારે વરસાદના કારણે અંબાજીના રસ્તાઓ પાણી પાણી થયા.
તેમાં તો અતિશય પાણી દુકાનોમાં ભરાઈ ગયા છે. લગભગ 10થી 12 દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. જેથી અમારી પંચાયતને વિનંતી છે કે ગટરોમાં પાણી જાય તેવી વ્યવસ્થા કરે, નહીં તો અમારે જેટલી વાર વરસાદ પડશે ચોમાસામાં કેટલી વાર આ મુશ્કેલીઓથી ગુજરવું પડશે. અને દરેક દુકાનદારને 50-60 હજાર, કોઈને લાખ રૂપિયાનું નુકસાન થયું છે આ ચોમાસામાં.
બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો. અમીરગઢ, ઇકબાલગઢમાં વરસાદ પડ્યો. પવનના સુસવાટા સાથે વરસાદની શરૂઆત. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ પડ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. બનાસકાંઠાના આ દ્રશ્યો કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. પવનના સુસવાટા સાથે વરસાદ પડ્યો. એક તરફ ભારે ઉકળાટથી લોકોને આ વરસાદના કારણે રાહત મળી.
જામકંડોરણા તાલુકા અને જિલ્લામાં ભારે વરસાદ થયો. અમુક ગામોમાં 2 ઇંચથી વધુ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા. સાતોદળ, દળવી, રાજપરા, દુધીવતર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. જામકંડોરણા તાલુકા અને ગ્રામ્યમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત પણ થઈ ચૂકી છે. તો જામકંડોરણા શહેરમાં પણ છૂટા છવાયા વરસાદી ઝાપટા પડ્યા. રાજકોટના જામકંડોરણા પંથકમાં પણ અનરાધાર વરસાદ થયો. ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ચરેલ ગામમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વરસાદના કારણે ચરેલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં ઘોડાપૂર આવતા લોકો જોવા માટે ઉમટ્યા હતા. અસહ્ય ગરમી બાદ એકાએક વરસાદ થયો. રાજકોટમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો. મવડી, કાલાવડ રોડ, રૈયા રોડ વિસ્તારમાં વરસાદ. બજરંગવાડી 150 ફૂટ રિંગ રોડ વિસ્તારમાં વરસાદ થયો. વરસાદ થતા મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા. 150 ફૂટ રિંગ રોડ, આસ્થા એવેન્યુમાં પાણી ભરાયા.
રાજકોટમાં પડેલા થોડા વરસાદમાં જ રાજકોટ છે તે પાણી પાણી થઈ ગયું છે. રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ હોય કે પોપટપરાનું ગરનાળું હોય, આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. તો 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલ આસ્થા એવન્યુ છે કે જ્યાં પણ આ પાણી ભરાયેલા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ સોસાયટીનો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે કે જ્યાં અત્યારથી જ આટલા થોડા વરસાદની અંદર આ પરિસ્થિતિ છે તે જોવા મળી છે, કારણ કે જો થોડા વરસાદની અંદર જ આ પરિસ્થિતિ હશે તો ભારે.
રાજકોટમાં થોડા વરસાદમાં 150 ફૂટ રિંગ રોડ પર નદીઓ વહેવા લાગી. પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. પોકળ સાબિત થઈ. એક તરફ હાલાકી, બીજી તરફ લોકોએ વરસાદની મજા પણ માણી. નાના બાળકો, યુવાનો અને વડીલોએ વરસાદની મજા માણી.
ગરમી જોરદાર હતી. એકેય વર્ષમાં જેવી ગરમી નથી થઈ એવી આ વર્ષે બધાયને બહુ જ ગરમી થઈ હતી.
આંટી, કેવું લાગી રહ્યું છે?
બહુ જ ખુશીની કોઈ પાર જ નથી. અમને આનંદ જ કરવા દ્યો, બસ, બીજું કાંઈ નહીં. આનંદ.
રાજકોટમાં સામાન્ય વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી. સામાન્ય વરસાદમાં પોપટપરાનું નાળું બે કાંઠે વહેતું થયું. નાળામાં અનેક વાહન ચાલકો પણ ફસાયા હતા. જોકે દર વર્ષે પોપટપરામાં પાણી ભરાવવાની સમસ્યા યથાવત છે. રાજકોટના ગોંડલમાં ધોધમાર વરસાદ. 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થયા. ભારે વરસાદથી Umbada railway underbridge swimming pool બન્યો હતો. ઉમવાડા અંડરબ્રિજમાં બસ અને ટ્રેક્ટર ફસાયા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રાજકોટના જેતપુરમાં મેઘરાજાની જમાવટ જોવા મળી. જેતપુર સહિત તાલુકામાં બપોર બાદ વરસાદે એન્ટ્રી કરી હતી. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ થયો. જેતપુર, મેવાસા, હરિપર, જૂની સાકરીમાં વરસાદ. નવી સાકરી, ખીરસરામાં વરસાદી માહોલ. લાંબા અંતર બાદ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા હતા.
તો રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ચીબડા, લોધિકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. રાજકોટમાં ભારે વરસાદને પગલે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા. અમીન માર્ગ પર આવેલી નાલંદા સોસાયટીમાં દિવાલ પડી. દિવાલ પાસે પાર્ક હતા ટુ વ્હીલર્સ દિવાલ ધરાશાયી થતા ટુ વ્હીલર્સને નુકસાન પણ પહોંચ્યું હતું. તો દિવાલ ધરાશાયી થઈ હતી, દુર્ઘટના સર્જાઈ હતી. નાલંદા પાર્કના દ્રશ્યો છે કે જ્યાં વરસાદના કારણે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. અમીન માર્ગ પર આ નાલંદા સોસાયટી આવેલી છે, જ્યાં ટુ વ્હીલર્સ પાર્ક કરવામાં આવ્યા હતા. જુનાગઢ શહેરમાં વરસાદી માહોલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ જામ્યો. મધુરમ મજેવડી દરવાજા પાસે વરસાદ વરસ્યો. આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોકમાં વરસાદ. તળાજા દરવાજા વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. જુનાગઢના ગિરનાર પર્વત પર પણ વરસાદી માહોલ જામ્યો છે. ગિરનાર પર્વત પરના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. મનમોહક વાતાવરણના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. વરસાદી માહોલથી શહેરના વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો જુનાગઢના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક અન્ય વિસ્તારોના દ્રશ્યો કે જ્યાં વરસાદના કારણે પાણી ભરાવવાની સમસ્યા છે, તો બીજી તરફ ગિરનારનો અદ્ભુત નજારો પણ સામે આવ્યો છે આ વરસાદના કારણે. જુનાગઢના ગીર પંથકમાં ધોધમાર વરસાદ. મેંદરડાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. મેંદરડામાં મધુવંતી નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી. તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદે એન્ટ્રી કરી. શહેરીજનોને ગરમીથી રાહત મળી. ધ્રાંગધ્રા શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. પીજીવીસીએલ તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ પણ એટલો જ છે. વેરાવળના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. આજોઠા, બાદલપરા, સોનારિયામાં વરસાદ. ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ પડ્યો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. ગીર સોમનાથના કોડીનાર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. કોડીનારમાં 3 ઇંચ, જ્યારે સુત્રાપાડામાં 2 ઇંચ વરસાદ પડ્યો. વેરાવળમાં 1.5 ઇંચ, તાલાલામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ધીમી ધારે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી.
ગીર જંગલમાં મેઘરાજાનું અનરાધાર આગમન, માનવજીવ સાથે પ્રાણીઓ પણ હરખની ઘેલીમાં છે. વરસાદની મોજ માણતા સિંહ પરિવાર જોવા મળ્યા. ત્રણ બાળ સિંહ વરસતા વરસાદમાં મોજ મસ્તીમાં મશગુલ થયા. તો સિંહ પરિવાર મોજ મસ્તી કરતો પણ નજરે પડી રહ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ પણ મચાવી રહ્યો છે. એક તરફ અનરાધાર વરસાદ, બીજી તરફ મોજ માણતો આ સિંહ પરિવારનો વિડીયો વાયરલ થયો છે. ત્રણ બાળસિંહ વરસતા વરસાદમાં મોજ મસ્તીમાં મશગુલ થતા જોવા મળ્યા છે. તો ગીર જંગલમાં મેઘરાજાનું અનરાધાર આગમન થયું છે. મેઘમહેરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો વરસાદમાં પલળતા સિંહોનો વિડીયો વાયરલ થયો. વરસાદના કારણે સિંહે વૃક્ષનો સહારો લીધો હતો. વિડીયો ગીરના જંગલ નજીકનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ગીર સોમનાથના દ્રશ્યો છે કે જ્યાં વૃક્ષ નીચે સિંહે સહારો લીધો હતો. ગીરના જંગલનો આ વિડીયો હોવાનું પણ સામે આવ્યું છે. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો વરસાદના કારણે સિંહે વૃક્ષનો સહારો લીધો હતો. આ પહેલાનો એક વિડીયો પણ સિંહનો વાયરલ થયો હતો. તો પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી સાથે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારે ઊંચા મોજા ઉછળતા નજરે પડ્યા. દરિયા કિનારે બાળકો અને યુવાનો નાહવા પહોંચ્યા. દરિયા કિનારે પ્રતિબંધ સાથે પોલીસ બંદોબસ્ત મૂકવાની જરૂર.
ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે પોરબંદરનો દરિયો છે તે ગાંડોતૂર બન્યો છે અને હાલ પોરબંદરના દરિયાકાંઠે લોકો છે તે મજા માણવા આવી રહ્યા છે, પરંતુ જે પોરબંદરનો દરિયો ગાંડોતૂર બન્યો છે તેમાં લોકો નાહવા પહોંચી રહ્યા છે તે પણ એક ભયજનક કહી શકાય, કારણ કે અત્યારે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને લોકો પોતાની મજા માણવા માટે દરિયાકાંઠે નાહવા પહોંચી આવ્યા છે, પરંતુ આ નાહવા પહોંચવાને કારણે લોકોના પોતાના જીવ છે તે જોખમમાં મૂકી રહ્યા છે. તંત્ર દ્વારા અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે અને દરિયા નાહવા ઉપર પ્રતિબંધ ફરવામાં આવે તે જરૂર.
દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. હર્ષદ, નાવત્રા સહિતના દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં ભારે કરંટ વચ્ચે કિનારે ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. ઘાટ ભડકેશ્વર સહિતના દરિયા કિનારે ભારે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારેથી લોકોને દૂર રહેવા તંત્રએ અપીલ કરી.
દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ હોય ત્યારે દ્વારકાનો દરિયો ગાંડોતૂર બન્યો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, દરિયામાં હાલ ભારે કરંટ હોય ત્યારે કિનારે 8 થી 10 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયો ગાંડો તૂર બન્યો હોય તેમ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. દરિયામાં ભારે કરંટ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયા બાદ તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાં હાલ લેવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની એક ટીમને પણ દ્વારકા સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ત્યારે દ્વારકામાં હાલ વરસાદી માહોલ વચ્ચે દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, દ્વારકા.
દ્વારકા જિલ્લામાં વરસાદનો વિરામ પણ દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દ્વારકામાં ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ પર છે. માછીમારોની તમામ બોટ કિનારે લાંગરી દેવાઈ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના તેમજ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા.
દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયા બાદ માછીમારોને દરિયો ન ખેડવાની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે દરિયો ગાંડો તૂર બન્યો હોય ત્યારે માછીમારોએ પોતાની બોટો છે તે કિનારે લાંગરી દીધી છે. તમામ માછીમારોએ પોતાની બોટો છે તે કિનારે લાંગરી દીધેલ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રકારે દરિયો ગાંડો તૂર બન્યો છે ત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના તંત્ર દ્વારા આપવામાં આવી હતી. હાલ દરિયામાં ભારે કરંટ હોય, ઊંચા મોજા ઉછળી રહ્યા હોય, કિનારે 8 થી 10 ફૂટ જેટલા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. ત્યારે દરિયામાં જોખમી રીતે માછીમારી કરવા ન જવાની સૂચના આપવામાં આવી છે. આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી હોય ત્યારે દરિયો પણ ભારે ગાંડવતૂર બન્યો હોય ત્યારે માછીમારોએ પોતાની બોટો છે તે કિનારે લાંગરી દીધેલ છે. ઓખા, દ્વારકા સહિતના તમામ બંદર વિસ્તારોમાં માછીમારોએ પોતાની બોટો કિનારે લાંગરી દીધેલ છે અને સલામત સ્થળે ખસેડી લેવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, દ્વારકા.
કચ્છમાં મધ્યરાત્રિ દરમિયાન વરસાદ થયો. ગાંધીધામમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો. માંડવીમાં 2, અંજારમાં 1.5 ઇંચ વરસાદ થયો. ભચાઉમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. 24 કલાકમાં તમામ તાલુકામાં વરસાદ થયો. કચ્છના દ્રશ્યો છે. સરહદી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગાંધીધામમાં 4 ઇંચ વરસાદ થયો હતો. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. અનરાધાર વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. તો બીજી તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છવાયેલો છે. ભચાઉમાં 1 ઇંચ વરસાદ થયો હતો. તો કચ્છમાં સતત ચોથા દિવસે વરસાદ. અબડાસાના સુખપર બેરા વિસ્તારમાં વરસાદ થયો. ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદની શરૂઆત થઈ હતી. નખત્રાણા તાલુકાના ઉખેડામાં વરસાદ થયો. તો નખત્રાણા તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. અબડાસાના સુખપર બેરા વિસ્તારમાં વરસાદ વરસ્યો. સુરતના ઓલપાડ તાલુકામાં વરસાદ વરસ્યો. 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદ થયો. વરસાદ વરસતા ડાંગરના દરુને ફાયદો થશે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. Dang જિલ્લામાં અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. ગિરિમથકની તળેટીમાં ધુમ્મસ છવાતા નયનરમ્ય નજારો પણ સામે આવ્યો. ધુમ્મસની ચાદર પથરાતા બરફના ડુંગર બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગિરિમથકની તળેટીમાં લીલીછમ વનરાય વચ્ચે ધુમ્મસની આ ચાદર છવાયેલી જોવા મળી.
તો ડાંગના દ્રશ્યો છે કે જ્યાં ધુમ્મસની ચાદર પથરાતા બરફના ડુંગર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આહલાદક નજારો ડાંગથી સામે આવી રહ્યો છે. તો મેઘમહેરના દ્રશ્યો પણ આ વરસાદના કારણે સામે આવી રહ્યા છે. વરસાદી માહોલ જામેલો છે. ધુમ્મસની ચાદર પથરાતા બરફના ડુંગર હોય તેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગિરિમથક ગિરિમાળાઓની વચ્ચે આ પહાડો કે જે બરફના હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. પર્યટકો પણ મોટી સંખ્યામાં અહીં જોવા માટે ઉમટતા હોય છે. તો વડોદરાના ડભોઈમાં વરસાદનું આગમન, વીજળીના કડાકા સાથે વરસાદ થયો. ઠંડા પવન સાથે શહેરમાં વરસાદ પડ્યો. વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી હતી. બીજી તરફ બફારાના કારણે લોકોને રાહત પણ મળી. તો રાજકોટના જામકંડોરણાના ઉપરવાસમાં ભારે વરસાદ થયો. ભારે વરસાદને પગલે ફોફળ ડેમમાં નવા નીર આવ્યા. ધોરાજી શહેર અને જામકંડોરણાને પાણી પૂરું પાડે છે આ ફોફળ ડેમ. ડેમમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જામ્યો હતો.